Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે Veg Hyderabadi Biryani બનાવી, ઘરના જ સામાનથી અને સાદી અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હૈદરાબાદી બિરયાની આપણે બનાવવા માટે સૌપ્રથમ આપણે રાઈસ લેવાના છે. આ રીતે ચોખ્ખા એકદમ સરસ મોટો દાણો હોય ને તે લેવાનો છે. મેં દોઢસો ગ્રામની આસપાસ લીધા છે. એને આપણે એક બાઉલમાં એડ કરી અને સરસ ત્રણ પાણી આપણે ધોઈ નાખશું. હવે આપણે ત્રણ પાણીએ ધોઈ નાખ્યા છે. હવે આપણે પાછું થોડું પાણી એડ કરીશું અને દસથી પંદર મિનિટ માટે એને પલળવા દેશું, એટલે એકદમ સરસ ફૂલી જશે આપણે દાણો. અને પોચો રૂ જેવો પછી જ્યારે આપણે બાફવા મૂકશું ત્યારે દસથી પંદર મિનિટમાં જ આપણે રાઈસ બફાઈ જશે. હવે આપણે થોડી વાર જે રાઈસ પલાળ્યા હતા તે એકદમ સરસ ફૂલી અને સરસ દાણો થઈ ગયો છે. તો મેં છે ને પાણી ઉકળવા માટે રાખી દીધું છે. તો આપણે એને આ પાણી આપણે કાઢી નાખશું. આ પાણીમાં એડ કરી દઈશું ભાત બધા. હવે ભાત આપણો ચડે છે તો એકદમ સરસ મજાનો છૂટો દાણો ભાત થાય એના માટે અડધું આપણે લીંબુ નીચોવીશું અંદર અને થોડું નિમક નાખીશું. હવે આપણે ભાત ચડવા મૂક્યો, પાંચ જ મિનિટ થઈ છે તો એકદમ સરસ અને છૂટો દાણો ચડી ગયો છે ભાત. તો આપણે એને બહાર એક આપણે ભાતનો જે ઝારો કાણાવાળો આવે છે લીધો છે, તો આપણે એમાં નાખી દઈએ. હવે આપણે બિરયાનીનો વઘાર કરીશું, એટલે એક કઢાઈ રાખી છે, એમાં એક ચમચી આપણે બટર એડ કરીશું, એમાં જીરું એડ કરીશું અને તજના ટુકડા છે એ એડ કરીશું, ત્રણ ચાર લવિંગ એડ કરીશું અને એક ચમચીથી અડધી આપણે હિંગ એડ કરીશું, બે તમાલપત્રના ટુકડા એડ કરીશું.
હવે આપણે લસણ, આદુ અને મરચાં એની પેસ્ટ બનાવીને મેં રાખી હતી, એ આપણે એડ કરીશું. એને છે ને આપણે સરસ રીતે આમ સાતરી લઈએ એકદમ. હવે આ ડુંગળીને છે ને મેં ક્રશ કરીને રાખી છે, એ આપણે એડ કરીશું. હવે આપણે ડુંગળી છે ને થોડી બ્રાઉન થવા દેશું. હવે આપણી ડુંગળી એકદમ સરસ સતરાઈ ગઈ છે, આછી બ્રાઉન થઈ છે. તો આપણે પહેલાં એના શાકભાજી એડ કરીશું. તો છે ને કેપ્સિકમ છે ને તે મેં બોઇલ નથી કરીને રાખ્યું, કાચું સુધારીને રાખ્યું છે, તે એડ કરશું આપણે. એને બે મિનિટ માટે આપણે સાતરી લેશું. મેં છે ને બીન્સ, ગાજર અને વટાણા બધું છે ને બાફીને રાખ્યું હતું અને એને આપણે એડ કરીશું અંદર. હવે થોડી આપણે હળદર એડ કરીશું. બિરયાનીનો જે ગરમ મસાલો આવે છે તે એડ કરીશું અડધી ચમચી, અને થોડું આપણે નિમક એડ કરીશું. આપણે રાઈસમાં પણ નિમક નાખ્યું હતું અને પાલકમાં પણ નિમક આવે છે, એટલે આમાં ઓછું નિમક નાખ્યું છે મેં અત્યારે. તો મને છે ને બટરનો ભાગ ઓછો લાગે છે, એટલે થોડું પાછું બટર એડ કરીશું. હવે થોડા કાજુના પીસ છે એ પણ એડ કરી દઈએ અંદર. અને આ છે ને પાલક મેં ધોઈ સરસ મજાની એક ઉફાણો લઈ એટલી બાફી લીધી હતી અને મિક્સરમાં ક્રશ કરી લીધી હતી, એને આપણે એડ કરી લેશું. હવે આપણે જે રાઈસ બાફેલા છે તે એ ધીમે ધીમે કરીને એડ કરી દઈશું.
ધીમે ધીમે હલાવીને એકદમ સરસ મિક્સ કરી લેશું કે આપણો ભાતનો દાણો એકદમ છૂટો રહે અને જરા પણ ભાંગે નહીં આપણો ભાતનો દાણો. એટલે એકદમ આરામથી અને આમ સરસ રીતે મિક્સ કરીશું શાંતિથી, એટલે એકદમ સરસ થઈ થઈ જશે તૈયાર અને આપણો ભાતનો દાણો એકદમ છૂટો રહેશે. હવે આપણો ભાત એકદમ સરસ મિક્સ થઈ ગયો છે મસાલાની જોડે. તો બે મિનિટ માટે આને ઢાંકી અને આપણે થોડો પકાવવા દેશું, એટલે બધા મસાલા છે ને આપણા રાઈસમાં ચડી જાય, ગ્રેવી અને બધું. એટલે હવે બે મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અંદર. હવે આપણે ઉપરથી છે ને આ અડધા લીંબુનો રસ છે તે એડ કરીશું. બે મિનિટ માટે આપણે હલાવી લઈશું. આપણી હૈદરાબાદી બિરયાની એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. બધા મસાલા પણ એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, અંદર ભરી ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું એક પ્લેટમાં. આપણી હૈદરાબાદી બિરયાની એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકશો, એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.